સાડા છ જે પ્રજાનો સેવા કરવા માટેનો વાપ વિધાનસભાએ મેનો મોકો આપ્યો હતો એમનો આભાર માનું છું અને ત્રણેય તાલુકાના સૌ કોંગ્રેસના આગેવાનો સાથે મળીને આવનાર પેટા ચૂંટણી જે પણ કોંગ્રેસ પાર્ટી ઉમેદવાર મૂકે એને જીતાડશે અને વિશેષમાં મારી પોતાની એક લાગણી હતી કે સમગ્ર જિલ્લાની અંદર મામેરાયની માતર તરીકે જ્યારે સૌ પ્રથમ વિધાનસભાએ બે હજાર સત્તરમાં આશીર્વાદ આપ્યા હતા અને આ પ્રચારનું મારા ઉપર ખૂબ રૂણ છે એને ઉતારવા માટેની જે સમય સંભ્યો કે જેટલા પ્રયત્નો થાય એટલા કર્યા છે અહીંયા ગૌશાળાના આગેવાનો દ્રષ્ટિએ આવીને પણ સ્વાગત કર્યું અને યુવાનોએ ખૂબ મોટી બે હજાર વંદા રેલી કાઢી અને પ્રદેશના નેતૃત્વનું સન્માન કર્યું અને વિધાનસભા એ હું ધારાસભ્ય મને જે આવશે તે આવશે એ પણ સંસદ તરીકે મારી વિશેષ જવાબદારી વાવ બાબર સોઈગામની કાયમી હતી અને રહેશે અને એના જે પ્રશ્નો હોય છે એ લોકસભા હોય કે વિધાનસભામાં વિધાનસભામાં મારા વિપક્ષના નેતા લોકસભામાં જ્યાં જરૂર પડે ત્યાં અમે અવાજ ઉઠાવીશું અમે બોલીએ એટલું કરીએ છીએ અમે લોકસભામાં સમગ્ર બનાસકાંઠાની જનતાને વાયદો આપ્યો કે એટલે તમારો આશીર્વાદ મળે તો ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દર્જો મળે એ અવાજ હું ઉઠાવીશ સાધુ સંતોએ ગૌભક્તોએ ખૂબ આશીર્વાદ આપ્યા આભાર માન્યો અને આવનાર સમયમાં મારી વાતને સરકાર અને આમ પ્રજાનો અવાજ એ સંસદ સુધી પહોંચીને ગૌમાતાને પશુની શ્રેણીમાંથી કાઢીને એને રાષ્ટ્રીય માતાનો દર્જો મળે એની પર પ્રતિબંધ આવે એ અમારી જે લડાઈ છે એ આવનાર સમયમાં ચાલુ રહેશે ભાવના જે પ્રશ્નો છે ખારી જમીન થતી હોય કેનાલનું ગંદુક પાણી હોય ગામથી ગામને છોડતા રસ્તા હોય જે નાના મોટા જે સમસ્યાઓ છે તે સમસ્યાઓ અમે સરકાર સુધી ચૂંટણી આવી રહી છે કહી શકાય મોટી બાઇક રેલી સાથે મોટી સંખ્યામાં ત્યાં સભા યોજાય છે શું શક્તિ પ્રદૂષણ હોય શકે કોંગ્રેસ અમે જ્યારે પણ બોલાવીએ ત્યારે આ વિસ્તારના યુવાનો કોંગ્રેસના સૌ વરિષ્ઠ આગેવાનો દિલથી સ્વ ખર્ચ પોતાના ખર્ચે સમર્થન આપે છે કે તમારે બે હજાર સત્તરની ચૂંટણી હોય બાવીની હોય ચોવીની હોય આ ભારતની અંદર એક જ સીટ એવી છે કે જ્યાં ઉમેદવારને વોટ અને નોટ આપતા હોય એ પૈકીનું ભાવ હતું એટલે એમની લાગણી અમારા ઉપર છે ને અમારી લાગણી એમના ઉપર છે